મારો પિલ્લાઈ ગયો, ફોનો પિલ્લાઈ ગયો. નનકા. નનકા.
હા, મારું નામ છે, હા હા આર કે પરમાર, ઇન્સ્પેક્ટર વાવ ગ્રુપથી આવેલો છું. એસડીઆરએફ ટીમના ઇન્ચાર્જ તરીકે હું સેવા આપી રહ્યો છું. હા, વાંકલ તેમજ સિકોતરા ગામે બચાવવાની કામગીરી અમારી ચાલુ છે. સિકોતરા ગામ ખાતે અમે અત્યાર સુધીમાં લગભગ ત્રીસેક જેટલા જનપુરુષો, જન મહિલાઓને બચાવી લીધા છે અને સલામત સ્થળે ખસેડી લીધા છે. અને જે અમારી સાથે વહીવટી વિભાગના મામલતદાર સાહેબ તેમજ તલાટી સાહેબ તેમજ ગામના પ્રતિનિધિઓ, ગામના આગેવાનો અમારી સાથે રહી અમને મદદ કરી રહ્યા છે અને મીડિયા પણ અમારી સાથે રહી અમારી સમક્ષ સમકક્ષ રહીને કામ કરી રહ્યા છે. જે અમે હાલ હાલ બચાવવાની કામગીરી અમારી ચાલુ છે અને ગામમાં અંદરવાળા વિસ્તારમાં પશુઓ પણ સલામત સ્થળે ખસેડવાની પણ કામગીરી અમે કરી રહ્યા છે.